લાવું રાખો, લાવું રાખો, મૂકી દે.
બધાના મોઢા પર ચાલુ કર.
राम आएंगे तो अंगना सजाएंगे, दीप लगा के दिवाली हम मनाएंगे, मेरी झोपड़ी के भाग खुल जाएंगे, राम आएंगे, राम आएंगे तो अंगना आएंगे, राम आएंगे तो अंगना आएंगे। जय श्री राम, जय श्री राम।
તો ફ્રૂટ સલાડ કેવી રીતે બને છે? એટલે આને તો આપ્યું નથી હજી.
દ્યો દ્યો ને.
તો ફ્રૂટ સલાડ કેવી રીતે બને છે એ આપણે જોઈશું. તો આ ભાઈ રસોઈયા બનાવે છે અત્યારે.
રસોઈયા નો કહેવાય, એના કારીગર કહેવાય. એલા ભાઈ, એના કારીગર કહેવાય, રસોઈયા નો કહેવાય.
કારીગર કહેવાય. હા, એ વાત હાચી.
દાંડી ઉતારે છે.
શું કહેશ
ઓલા આપણે પબજી વાળા ભાઈ બધા ઓલપા રમે એ બધું કાંઈક ખરી.
કોણ? ઓલા પબજી વાળા?
હા, પબજી વાળા ઓલપા.
એ પબજી પબજી નો રમતા હોય આજનો દિવસ. તો આ રીતે બધા હનુમાનજી મિત્ર મંડળ ભેગું થઈ ગયું છે. આ બાજુ છોકરાઓ બેઠા છે અને આ છે આપણે હનુમાનજી મહારાજનું મંદિર. શું છે બોલો?